હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધા ભાઈઓને, સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે આપણે આવ્યા છીએ વાડીએ. આજ છે શનિવાર અને વાગ્યે છે 8:30. તે રજા હતી આજે, તો આપણે આવ્યા છીએ વાડીએ અને આજ થોડુંક ખાતર નાખવાનું છે વાડીએ અને આપણે ડુંગળી બી કરવાના છે. તો ડુંગળી આવી ગઈ છે, તમને બતાવું. આ ડુંગળી આવી ગઈ છે બધી, જો પડી ઠેઠ લગી. વાતાવરણ થોડુંક આમ છે, તમારે ધૂંધળું વાતાવરણ છે, ઓલા લાવો ફાટ્યો ને એના કારણે. તો 3-4 દિવસ એવું જ વાતાવરણ છે અને આપણે આજ ખાતર નાખવાનું છે અને ડુંગળી વાવવાની છે. તો વિડીયો પર બના રહેજો, મજા આવશે.
બોલ.
કનુદા રાય નીંદે છે, એવડા કર્યા છે ને કપાઈ કર્યો છે.
હવે હાલતો થા, હાલતો થા, હાચેમનો સોમવાર આવ્યો ખેતરથી આમ લે.
<laughs> વિડીયો ઉતારવા હાટું જ આવ્યો છે.
આમ ઓલા હાલ્યા તા ઉતર લે.
બધાને ઉતારવાનો છે આજ વિડીયો, બધાને બ્લોગમાં લેવાના છે આજ, મજા આવશે ભાઈઓ તથા બહેનો. ડુંગળી ઘાટી વેવે ગઈ હતી ને તે હવે આશી કરવી છે આપણે થોડીક. તે ઓલ આગળ આગળ 3 ઠેલી નાખી દીધી હતી, એક સામાં 5 ઠેલી નાખવાની છે. તો અત્યારે બધા લાઈન કરીને વીણે છે. તો આપણે જ આવી નાખવા થોડીક આગળ નાખી ને તો થોડોક પારવી થઈ જાય એમ, બહુ ઘાટી કીધી હતી. તો આગળ નાખવા જઈશ તગારું લઈને. હજી તો અડધા પાટલામાં ડુંગળી સોંપીને ત્યાં તો પરસેવાના રેપ જેપ થઈ ગયા, જોઈ શકો છો તમે. તો અત્યારે એવું છે બધું, ડુંગળી બહુ વહરી છે એમ. તો પહેલી વાર આવ્યો છું આપણે ડુંગળીનું કામ કરવા, બાકી કપા વીણવા હોય કારક કારક ને એવું બધું ઠીક ઠીક કારક આવવાનું હોય વાડીએ, નકર આપણે કામે જવાનું હોય.
સીપડા મીરી ગયા.
નાખવાનો છે ધોરિયો, એટલે ટ્રેક્ટર લઈને આવ્યા છે, ધોરિયો નાખવાનો છે. લીધું છે અને ખાઈને હુતા છીએ અત્યારે. અમારી વાડી છે આ બધી. હારો ભાઈ તો ક્યાં હુતા છે હિસકામાં. મજા આવે છે?
હા,
કેક મજા આવે છે?
બહુ મજા.
એમ બહુ મજા આવે.
હા.
ખાઈ લીધું?
હા.
તો મજૂર આવી ગયા છે વાડીએ ડુંગળી નાખવા.
કેટલા મજૂર આવ્યા છે? 20 મજૂર આવ્યા છે વાડીએ. આ ડુંગળીને બઠી કરી નાખવાની છે આજ. મજૂર આવી ગયા વાડીએ, દાડિયા બધા તોડ નાખ્યા. હવે કેટલી કલાકમાં પૂરું થઈ જાય કામ એ હવે જોઈશું આપણે. 2:30 વાગ્યા છે, 2 થી 2:30. ખાતર નાખી દીધું છે ને હવે બેઠા છીએ ખાતર નાખીને. દાડિયા જો તારે સોંપે છે ડુંગળી. અમે થઈ ગયા નવરા, હવે કાલ સોંપશું, રજા રાખશું તો, નકર આપણે કામે. જય માતાજી બધા ભાઈઓને.